યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ મસાલાથી ભરપૂર સોયાવડીવાળા લીલા ભાત. આપણે લાલ મરચું નથી નાખવાનું, લીલા જ બનાવવાના છે. તે માટે આપણે સૌપ્રથમ લઈ લીધા છે મસાલા: ધાણા ભાજી, ફુદીનો, આદુના કટકા, લસણની કળી અને લીધા છે લીલા મરચાં. તમારે જેટલું તીખું કરવું હોય ને એટલા લીલા મરચાં તમે લઈ શકો છો. આપણે બધા જ મસાલા લઈ લીધા છે ને આ મસાલાને હવે મિક્સરમાં છે ને ક્રશ કરી નાખશું, એકદમ સરસ પીસી નાખશું, પેસ્ટ એની બનાવી નાખશું. તો મિક્સરના ખાનામાં નાખી દઈએ. આપણે ધાણા ભાજી નાખી દીધી છે ઓલરેડી, ધોઈને એકદમ સરસ ફુદીનાના પાન લઈ લીધા છે, લસણ લીધું છે, આદુના ટુકડા લીધા છે, કટકા કરી નાખ્યા છે. એટલે આપણે મસાલો છે ને ઘાયે ઘાય એકદમ સરસ ક્રશ થઈ જાય. ને જેટલું તીખું કરવું એટલું લીલું મરચું નાખવાનું છે. આપણે લાલ મરચું નથી નાખવાનું ભાતમાં, એટલે લીલા મરચાંની પેસ્ટ બનાવશું. તો આપણી પેસ્ટ છે ને અધકચરી વાટી છે ને એમાં હવે પાણી નાખીને એકદમ સરસ છે ને કરી લેશું ક્રશ મિક્સરમાં. તો આપણી પેસ્ટ બનીને થઈ ગઈ છે તૈયાર. હવે લઈ લીધી છે આપણે સોયાવડી એકદમ સરસ ને ગરમ પાણીમાં થોડુંક નમક નાખી અને 5 મિનિટ સુધી ઉકળવા દીધી છે. ને એનું પાણી છે ને આપણે સોયાવડીને આમ દાબીને અલગ કરી લેશું. આપણે સોયાવડીનું પાણી કાઢીને એકદમ સરસ અલગ કરી લીધી છે. એકદમ પાણી રહ્યું જ નથી ને એકદમ સરસ આપણી સોયાવડી પણ પલળીને રેડી થઈ ગઈ છે. ગરમ પાણીમાં પલાળીએ એટલે ઘાએ ઘા પલળી જાય. હવે વઘાર માટે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધું છે કુકરને, તેમાં નાખ્યું આપણે વઘાર માટે તેલ. હવે તેલને થવા દેશું એકદમ સરસ ગરમ. તો તેલ આપણું ગરમ થવા માંડ્યું છે. સૌપ્રથમ નાખશું જીરું, ત્યારબાદ નાખશું ગરમ મસાલો, તજ, લવિંગ, મરી અને બાદિયા. હવે લીધા છે તમાલપત્ર 3થી 4 પાન. હવે લીલા મસાલાથી જ બનાવવા છે ભાત. આપણે લીલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળીનો ટેસ્ટ છે ને બેસ્ટ આવશે તમારા ભાતમાં. તો આપણે લીલા મસાલાથી જ બનાવીશું ભાત, એ માટે લીલી ડુંગળી નાખી દીધી છે અને કરી લેશું બધા જ મસાલામાં એકદમ સરસ મિક્સ. તો આપણી ડુંગળી એકદમ સરસ મિક્સ થવા માંડી છે. હવે ડુંગળીને પાકવા દેશું. હવે લઈ લીધા છે બટેટા એકદમ સરસ સુધારીને અને ગાજરના કટકા કરી લીધા છે, એકદમ સરસ ધોઈને લઈ લીધા છે. તો આપણી ડુંગળી છે ને એકદમ સરસ પાકી ગઈ છે, તો તેમાં નાખી દેશું આપણા બટેટા અને ગાજર. હવે નાખશું આપણી સોયાવડી. એકદમ સરસ પાણી કાઢી અને લઈ લીધી છે. તમારે વધારે સમય હોય તો તમે પલાળી પણ શકો છો. આવી રીતે ડાયરેક્ટ નાખ્યું હોય ને તો આપણે ગરમ પાણીમાં 5 મિનિટ માટે ઉકાળીએ ને એટલે ઘાએ ઘા આપણી સોયાવડી નરમ થઈ જાય છે.
હવે આપણે બધા જ મસાલાને એકદમ સરસ કરી લેશું મિક્સ. હવે તેલમાં આપણે ફ્રાય થવા દેશું આ મસાલાને, એટલે એકદમ સરસ છે ને આપણા મસાલા પાકવા માંડે અને બટેટાનો કલર બદલાઈ જાય ને ત્યાં સુધી પાકવા દેશું. આ ભાત બહુ મસ્ત બને છે, તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, લીલા મસાલાથી જ ભરપૂર. હવે આપણો મસાલો પાકવા માંડ્યો છે તો આપણે નાખ્યું છે સ્વાદ અનુસાર નમક. હવે લઈ લીધી છે આપણી પેસ્ટ. મસાલો એકદમ સરસ ચડી ગયો છે, તમે જોઈ શકો છો. આપણી પેસ્ટ નાખી દીધી છે ને હવે એકદમ સરસ કરી લેશું મિક્સ. હવે આપણી પેસ્ટને બધો જ મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે નાખીશું આપણે હળદર પાવડર. હવે નાખીશું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર આપણે થોડુંક વધારે નાખીશું, ટેસ્ટ બહુ મસ્ત આવે છે. હવે આપણે કરી લેશું મિક્સ. લાલ મરચાં સિવાય તમે બધા જ લીલા મસાલા તમે નાખી શકો છો. હવે કરી લેશું એકદમ સરસ મિક્સ. તો આપણું છે ને પેસ્ટમાંનું પાણી છે ને એકદમ સરસ બરવા માંડ્યું છે. તેલ આપણું છૂટું પડવા માંડે તો સમજી લેવાનો કે આપણો મસાલો છે ને એકદમ સરસ પાકવા માંડ્યો છે. હવે તેમાં નાખશું ઝીણા સુધારેલા ટમેટાં. ટમેટાં નાખી ને એકદમ સરસ કરી લેશું મિક્સ. હવે આ મસાલામાં ટમેટાં નરમ થાય ને ત્યાં સુધી મસાલાને ધીમી ફ્લેમે ગેસની પાકવા દેશું. તો આપણો બધો જ મસાલો એકદમ સરસ પાકી ગયો છે ને ત્યારબાદ નાખી દીધું છે આપણે પાણી. પાણી આપણો મસાલો ડૂબે ને એટલું જ નાખવાનું છે. તો આપણા મસાલામાં એકદમ સરસ પાણી મિક્સ થઈ ગયું છે અને મસાલો ડૂબે એટલું પાણી નાખી દીધું છે. તો હવે લઈ લેશું આપણે ભાત. ભાત તમારે જે લેવા હોય એ લઈ શકો છો, બાસમતી અથવા કોઈ પણ. તો આપણે ભાતમાં બાઉલમાં નાખી ભાતને અને એકદમ સરસ ધોઈ લેશું 2થી 3 પાણીએ.
તો આપણા ભાત છે ને એકદમ સરસ ધોઈને રેડી કરી લીધા છે ને આપણું આંધણ પણ એકદમ સરસ મસ્ત આવી ગયું છે. તો ભાતમાંનું પાણી કાઢી અને આંધણમાં ઓરી દઈએ. હવે કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે બધો જ મસાલો અને ભાતને કરી લેશું એકદમ સરસ મિક્સ. હવે ભાતને ઢાંકી અને કુકરની કરી લેશું 3 સીટી. 3 સીટીમાં જ આપણા ભાત છે ને એકદમ મસ્ત પાકીને રેડી થઈ ગયા છે, બહુ મસ્ત. તો તૈયાર છે આપણા એકદમ સ્વાદિષ્ટ લીલા મસાલાથી ભરપૂર સોયાવડીવાળા ભાત. ઉપરથી નાખશું ઝીણી સુધારેલી ધાણા ભાજી. આપણે ધાણા ભાજી ઝીણી સુધારીને નાખી દીધી છે. તેનો ટેસ્ટ છે ને આપણા ભાતમાં બહુ મસ્ત આવે છે ધાણા ભાજીનો. કોથમીર. અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને કેવા લાગ્યા ને લીલા મસાલાથી ભરપૂર સોયાવડીવાળા ભાત, તો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયાને કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો સર્વ કરીએ આપણા સોયાવડીવાળા મસાલાવાળા ભાત. સાથે છે લીંબુ અને છે સલાડ, ડુંગળી, ટમેટું અને કાકડી, એકદમ સ્વાદિષ્ટ. તો વિડીયાને જલ્દીથી જલ્દી કરી દેજો લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.